નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 09/05/2024, વાર ગુરુવાર. તમામ માર્કેટિંગ યાર્ડના jeera na bajar bhav આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપની એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વીડિયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વીડિયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના jeera na bajar bhavની, તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 1930થી 5100 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 3100 રૂપિયાથી 5375 રૂપિયા. જીરાની અંદર સારી એવી તેજી જોવા મળી રહી છે. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 5100થી 5500 રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 4500થી 5286 રૂપિયા. જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 4000થી 5006 રૂપિયા. વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 4500થી 5425 રૂપિયા. જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 4000થી 5200 રૂપિયા. બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 3510થી 5700 રૂપિયા. હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 4800થી 5310 રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 4201થી 5171 રૂપિયા. મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર 4700થી 4860 રૂપિયા. ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 4000થી 4400 રૂપિયા. જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 4800થી 5190 રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 3501થી 5301 રૂપિયો. જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર 4650થી 5250 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના jeera na bajar bhav. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વીડિયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.